Gujarat ભાજપ નવા સંગઠનને લઈને સતત સક્રિય જોવા મળી રહ્યું છે, જેમાં આપણે જોઈએ છીએ કે દર બીજા દિવસે ભાજપ સંગઠનને લઈને નવા નવા નિયમો બહાર પડી રહ્યા છે. એટલે કે ગુજરાત ભાજપ સંગઠનને લઈને કોઈ બાંધછોડ કરવા નથી માંગતું. તે વચ્ચે આજે પણ ભાજપ સંગઠનને લઈને ખૂબ જ મોટા સમાચાર સામે આવ્યા છે. નમસ્કાર, ન્યૂઝ રૂમની સાથે હું છું મેક્ષુ ઠક્કર. આજે ગુજરાત ભાજપ દ્વારા જે પણ વ્યક્તિને વોર્ડ પ્રમુખનું પદ લેવું હોય તે માટે નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે. અને તે નિયમોની વાત કરીએ તો પહેલા ભાજપના ચૂંટાયેલા સભ્ય વોર્ડ પ્રમુખ નહીં બની શકે તેવો પહેલો નિયમ જે છે તે ગુજરાત ભાજપ દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. અને ત્યારબાદ તે વોર્ડ પ્રમુખ બનવા માટેની ઉંમર પણ નક્કી કરવામાં આવી છે કે જે તે વ્યક્તિને જો વોર્ડ પ્રમુખ બનવું હોય તો તેની ઉંમર ચાલીસ વર્ષની આજુબાજુ હોવી જોઈએ, તો જ તે વોર્ડ પ્રમુખ બની શકશે, તેવો નિયમ ગુજરાત ભાજપ દ્વારા બનાવવામાં આવ્યો છે. એટલે કે આ નિયમ ઉપરથી એવું લાગી રહ્યું છે કે સંગઠનમાં જે પણ વ્યક્તિ સ્થાન લેશે તે યુવા ચહેરાઓ હશે તેવું ગુજરાત ભાજપ આ નિયમો જે રીતે જાહેર કરવામાં આવ્યા છે તેના ઉપરથી લાગી રહ્યું છે કે હવે સંગઠનમાં યુવા ચહેરાઓને સ્થાન આપવામાં આવશે. અને ગુજરાત ભાજપ દ્વારા વધુમાં કહેવામાં આવ્યું છે કે ખાસ કિસ્સાઓમાં ચૂંટણી અધિકારી પિસ્તાલીસ વર્ષ સુધી વોર્ડ પ્રમુખની છૂટ આપી શકે છે. એટલે કે વધુમાં વધુ જે પણ વ્યક્તિએ પાર્ટીને પોતાનું સમગ્ર જીવન આપી દીધું છે, બધું જ આપી દીધું છે અને તેની ઉંમર ક્યાંક પિસ્તાલીસ વર્ષની આજુબાજુ હશે તો તેને વોર્ડ પ્રમુખનું સ્થાન આપવામાં આવી શકે છે. પરંતુ સંજોગો જોઈએ તો તેમાં માત્ર ચાલીસ વર્ષની ઉંમર તો હોવી ખૂબ જ જરૂરી છે, તેનાથી વધુ ઉંમર જે છે તે વોર્ડ પ્રમુખ ન બની શકે તેવો ગુજરાત ભાજપ દ્વારા જણાવવામાં આવ્યું છે. અને ત્રીજો નિયમ એ છે કે બે વખત સક્રિય સભ્ય હશે તેને જ મંડળ વોર્ડ પ્રમુખ બનાવવામાં આવશે. એટલે કે બે વર્ષ, એટલે કે ભાજપના સંગઠનમાં કુલ આઠ વર્ષ જેટલો સમય જે છે તે કોઈ પણ વ્યક્તિએ આપ્યો હશે તો જ તેને સંગઠનમાં સ્થાન આપવામાં આવશે. એટલે કે તે વ્યક્તિ જે છે તે ભાજપ સંગઠન માટે પ્રામાણિક હોવો ખૂબ જ જરૂરી છે અને સતત પોતાનો સક્રિય હોવો ખૂબ જ જરૂરી છે અને પોતાનું કાર્ય કરતો હોવો જરૂરી છે પાર્ટી માટે, તેવા જ વ્યક્તિને સંગઠનમાં સ્થાન આપવામાં આવશે તેવો આ નિયમ કહી રહ્યો છે. ત્યારે બીજી બાજુ એક નવો નિયમ પણ બનાવવામાં આવ્યો છે કે એક પરિવારમાંથી એક જ વ્યક્તિ વોર્ડ કે મંડળ પ્રમુખ બની શકશે. એટલે કે પહેલાં એવો કિસ્સો હતો કે પરિવારના બધા જ લોકો જે છે તે પાર્ટીમાં કોઈના કોઈ સ્થાન ધરાવતા જ હોય, એટલે કે કોઈ અન્ય વ્યક્તિને મોકો મળતો જ નહોતો સંગઠનમાં સ્થાન લેવાનો. પરંતુ ગુજરાત ભાજપ દ્વારા જે છે તે નવો નિયમ બનાવવામાં આવ્યો છે કે એક જ વ્યક્તિમાં, એક જ પરિવારમાંથી એક જ વ્યક્તિને વોર્ડ કે મંડળ પ્રમુખ બનાવી શકાશે. અને ત્યારબાદ નો ચોથો નિયમ એ છે કે વોર્ડના પ્રમુખ બનવા માટે જે વ્યક્તિએ પહેલા જિલ્લાની ટીમ અને સેલમાં કામ કરેલું હોવું ફરજિયાત છે. એટલે કે સંગઠનમાં જે પણ વ્યક્તિને સ્થાન આપવામાં આવશે, વોર્ડ પ્રમુખ બનાવવામાં આવશે, તેને ભાજપની કાર્યશૈલીનું જ્ઞાન હોવું જરૂરી છે કે ભાજપ સંગઠન કઈ રીતે કાર્ય કરે છે અને ત્યારબાદ જ તેને વોર્ડ પ્રમુખનું સ્થાન આપવામાં આવશે. એટલે કે એ ભાજપ સંગઠનથી વાકેફ હોવો જોઈએ કે ભાઈ આ પ્રક્રિયાથી ભાજપ જે છે તે કાર્ય કરે છે, ભાજપ સંગઠન કાર્ય કરે છે અને તેનો અનુભવ જે છે તેને વોર્ડ પ્રમુખમાં મળે. અને જો કોઈ નવા વ્યક્તિને આ વોર્ડ પ્રમુખમાં લેવામાં આવે તો તેને ક્યાંક ભાજપ સંગઠન અંગેની જે કાર્યશૈલી જે છે તે તેની જાણ હોય જ નહીં, એટલા માટે તેને જે કાર્ય કરવામાં પણ આ ભવિષ્યમાં ખૂબ તકલીફ પડી શકે. એટલે કે ગુજરાત ભાજપનું એવું કહેવું છે કે ભાજપ સંગઠનનો જે અનુભવી માણસ હોય તેને જ વોર્ડ પ્રમુખનું સ્થાન આપવામાં આવે. તેમજ વોર્ડ પ્રમુખ બનાવવા માટે મહિલાઓ પણ ઉમેદવારી નોંધાવી શકે છે. હવે આ નિયમ ઉપરથી એવું લાગી રહ્યું છે કે ભાજપ સંગઠનમાં હવે મહિલાઓનું સ્થાન ભાજપ જે છે તે ઊંચું લઈ જવા માંગે છે કે પાર્ટીમાં બને એટલી મહિલાઓ જો આવે તો એક મહિલા સશક્તિકરણનું ઉદાહરણ પણ પ્રસ્થાપિત થઈ શકે છે તેવું ભાજપ દ્વારા જે છે તે પ્રસ્થાપિત કરવાની પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે કે પાર્ટીમાં જેટલી મહિલાઓ વધુ હશે તેટલી કાર્ય પદ્ધતિ સારી રીતે બની શકે છે. અને જ્યારે મહિલાઓ સંગઠનમાં હોય છે ત્યારે જે ક્લેશ કે ઈગો વચ્ચેનો જે ક્લેશ જોવા મળતો હોય છે તે એનું પ્રમાણ ખૂબ ઓછું થઈ જાય અને સંકલન સાધવામાં મહિલાઓ જે છે તે વધુ હોશિયાર હોય છે અને તેના કારણે મહિલાઓ જો સંગઠનમાં હોય તો તે વધુ સારી રીતે કાર્ય કરી શકે છે અને મહિલા સશક્તિકરણનું એક ઉદાહરણ પણ પ્રસ્થાપિત થઈ શકે છે. અને ત્યારબાદનો બીજો નિયમ એ છે કે પરિવારમાં એક કાર્યકર્તાને એક જ જવાબદારી સોંપવામાં આવશે. એટલે કે ઘણા કિસ્સાઓમાં આપણે જોઈએ છે કે એક પરિવારમાં એક કાર્યકર્તા હોય તો એને ચાર જવાબદારી હોય, પાંચ જવાબદારી હોય અને પરિવારના ચાર પાંચ લોકોને તો અઢળક ભાજપ સંગઠનમાં જવાબદારીઓ હોય, પણ પરંતુ હવે એવું નહીં કરવામાં આવે, જેમાં પરિવારમાં એક જ કાર્યકર્તાને એક જ જવાબદારી આપવામાં આવે, એટલે કે એ એક જવાબદારી જે છે તે સૌ સૌથી સારી રીતે નિભાવી શકે અને તેને દોડધામ કરવાની જરૂર ન પડે અને એક જવાબદારીમાં તે પોતાનું હંડ્રેડ પર્સન્ટ આપી શકે કે ભાઈ મારી પાસે આ એક જવાબદારી છે, એમાં હું સંપૂર્ણ રીતે કાર્ય કરીશ. તેના ઉદ્દેશથી આ જે છે તે નિયમ બનાવવામાં આવ્યો છે ગુજરાત ભાજપ દ્વારા. હવે આ નિયમો જોઈને એવું લાગી રહ્યું છે કે ભાજપ તે સંગઠનમાં કોઈ પણ બાંધછોડ કરવા નથી માંગતી. અને બીજું કે આયાતી નેતાઓ જે કોંગ્રેસમાંથી છેડો ફાડીને ભાજપમાં આવ્યા છે તેમને આ સંગઠનમાં કોઈ સ્થાન નહીં આપવામાં આવે તેવું આ નિયમો દ્વારા લાગી રહ્યું છે.
જેમાં કેટલાક લોકો જે છે તે કોંગ્રેસમાંથી ત્રાસીને ભાજપમાં આવ્યા છે કે ભાઈ ભાજપ સંગઠનમાં અમને સ્થાન મળી જશે ને ક્યાંક ને ક્યાંક તો અમને સ્થાન મળી જ જશે. પરંતુ જે લોકો આવી વિચારસરણી સાથે કોંગ્રેસમાંથી છેડો ફાડીને ભાજપમાં આવ્યા છે તેના માટે આ નિયમો જે છે તે ખૂબ જ માઠા લાગશે, કારણ કે જે વ્યક્તિ સંપૂર્ણપણે ભાજપ સાથે જોડાયેલો છે, પાર્ટી સાથે જોડાયેલો હશે, પ્રામાણિક હશે, સક્રિય હશે, તે જ વ્યક્તિને ભાજપ સંગઠનમાં સ્થાન આપવામાં આવી શકે તેવા આ નિયમો પરથી લાગી રહ્યું છે. અને આ નિયમો જે છે તે છેલ્લા પંદર દિવસથી પણ ચર્ચાઈ રહ્યા છે કે ભાઈ ભાજપ સંગઠનમાં સ્થાન કોણ? અને હાલમાં તો પ્રદેશ પ્રમુખને લઈને પણ ઘણી ચર્ચાઓ ચાલી રહી છે કે પ્રદેશ પ્રમુખ જે હાલના CR Patil છે તેમની જવાબદારી ટૂંક સમયમાં જ પૂર્ણ થવા જઈ રહી છે, તો તેમના સ્થાન ઉપર કોને બેસાડવામાં આવે, કારણ કે હાલમાં તો તેઓ કેન્દ્રના કેન્દ્ર કક્ષાએ પહોંચી ગયા છે, કેન્દ્રીય મંત્રી બની ગયા છે, માટે એ આ બંને જવાબદારીઓ બંને જવાબદારીઓ તેમના માથા ઉપર ભારરૂપ લાગી શકે છે. એટલા માટે તેમણે આ પ્રદેશ પ્રમુખની જવાબદારીમાંથી ગુજરાત ભાજપ મુક્ત કરી શકે છે અને તેમના સ્થાન ઉપર હવે કોને લાવવામાં આવે તેને લઈને ગુજરાત ભાજપના મોટા મોટા નેતાઓ પણ વિચારી રહ્યા છે, કારણ કે ભાજપને તો હંમેશા સરપ્રાઈઝ આપવાની આદત છે જ, કારણ કે જે પણ નામ ચર્ચાઈ રહ્યું હોય તેના ઉપર ક્યારે મહોર લાગતી જ નથી. પરંતુ હાલમાં એવી શક્યતાઓ દેખાઈ રહી છે કે કોઈ મહિલાને પ્રદેશ પ્રમુખનું સ્થાન આપી શકે છે તેવી ચર્ચાઓ પણ હાલમાં ચાલી રહી છે, કારણ કે જો મહિલા પ્રદેશ પ્રમુખ હોય તો તે ભાજપ સંગઠન અને મંત્રીમંડળ વચ્ચેનું જે સંકલન જે છે તે ખૂબ જ સારી રીતે નિભાવી શકે છે અને તેની કાર્યશૈલી પણ ખૂબ જ સારી હોય છે. અને તેવી શક્યતાઓ પણ હાલમાં દેખાઈ રહી છે કે પ્રદેશ પ્રમુખ જે મહિલા પ્રદેશ પ્રમુખ જે પણ હશે તે સૌરાષ્ટ્રના વતની હોઈ શકે છે તેવી શક્યતાઓ હાલમાં દેખાઈ રહી છે અને તેવી ચર્ચાઓ પણ ચારે બાજુ ચાલી રહી છે. અને ટૂંક સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પણ આવવાની છે, એટલે કે ભાજપને ચારે બાજુથી રણનીતિઓ બનાવવી પડશે, જેમાં પહેલું ભાજપ સંગઠનનું કાર્ય કરવાનું છે, ત્યારબાદ મંત્રીમંડળમાં સ્થાન કોને આપવું તે અંગેની રણનીતિ પણ બનાવવાની છે, કારણ કે મંત્રીમંડળ જે છે તેમાં કોંગ્રેસના આયાતી નેતાઓને સ્થાન આપવું કે કેમ તે હાલમાં ખૂબ મોટો પ્રશ્ન બની ગયો છે. અને તેમાં પણ ગઈકાલે અર્જુન મોઢવાડિયાનો જે ફોટો ખૂબ જ વાયરલ થયો હતો, જેમાં સમગ્ર સાંસદો તેમજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ, વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી, આ દરેક ફોટામાં દરેક વ્યક્તિઓ જોવા મળ્યા હતા, દરેક નેતાઓ જોવા મળ્યા હતા અને તેમાં Arjun MOdhvadiya જે છે તે પહેલી હરોળમાં આ ફોટોમાં જોવા મળ્યા હતા. અને તેના કારણે અનેક તર્ક વિતર્કો બહાર આવી રહ્યા છે કે અર્જુન મોઢવાડિયાને મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવશે કે કેમ, અને અનેક ચર્ચા વિચારણાઓ પણ ચાલી રહી છે. એટલે કે ભાજપ માટે હાલ એ પણ પ્રશ્ન બની ગયો છે કે ખરેખર મંત્રીમંડળમાં કોંગ્રેસના આયાતી નેતાઓને જે છે તે સ્થાન આપવામાં આવે કે કેમ, તે હાલ માટે ખૂબ મોટો પ્રશ્ન બની ગયો છે. અને બીજી બાજુ જો કોંગ્રેસી આયાતી નેતાઓને મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવે તો ભાજપમાં રોષ ઉકળી જશે કે કેમ, તે અંગે પણ ખૂબ મોટો પ્રશ્ન બની જાય અને તેને લઈને ભાજપ હાઈકમાન્ડને ડેમેજ કંટ્રોલના રોલમાં પણ આવવું પડે. આવી ઘણી બધી શક્યતાઓ જે છે, ઘણા સમીકરણો જે છે એ હાલમાં દેખાઈ રહ્યા છે, પરંતુ ભાજપ હાઈકમાન્ડની રણનીતિઓ જે છે તે હંમેશા સફળ જ રહેતી હોય છે. અને બીજી બાજુ જો સંગઠનની વાત કરીએ તો સંગઠનમાં તો મૂળ ભાજપના વ્યક્તિઓ જ હોવાના છે અને તેમાં પણ કોંગ્રેસનો એક પણ આયાતી જે નેતા છે તેમને લેવામાં નહીં આવે તેવું નિયમો ઉપરથી લાગી રહ્યું છે. અને બીજી બાજુ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જે છે તે એક કે દોઢ મહિનાની આજુબાજુ આવી શકે છે, એટલે ગુજરાત ભાજપને અનેક બાજુ રણનીતિઓ બનાવવી પડે છે, જેમાં પહેલું ભાજપ સંગઠન, મંત્રીમંડળ, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, પ્રદેશ પ્રમુખની વરણી, આ બધા જ મહત્વના પાસાને ધ્યાનમાં રાખીને ભાજપ હાઈકમાન્ડે રણનીતિઓ બનાવવી પડશે. તો હવે જોવું રહ્યું કે ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ કોણ હશે, મંત્રીમંડળને સ્થાન કોને આપવામાં આવશે, તે હાલ માટે ખૂબ મહત્વનો પ્રશ્ન બની ગયો છે. અને બીજી બાજુ કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા આયાતી નેતાઓ પણ ક્યાંક નારાજ જોવા મળી રહ્યા છે અને કાર્યકર્તાઓ પણ નારાજ જોવા મળી રહ્યા છે, કારણ કે તેમણે ભાજપ સંગઠનમાં તો સ્થાન આપવામાં નહીં જ આવે. તો હવે કરવું તો કરવું શું? તો હવે જોવું રહ્યું કે દરેક નામોની ચર્ચા ક્યારે થાય છે, મંત્રીમંડળની કે પ્રદેશ પ્રમુખની. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો ન્યૂઝ રૂમ.